આપણા દર્શકો જે આપણી સાથે જોડાયા છે તેમને જણાવી દઈએ કે આજે બુધવારે જે કેબિનેટ મળશે, આ છેલ્લી કેબિનેટ હશે અને આવતીકાલે ઘણા બધા બધા જ લગભગ મંત્રીઓ રાજીનામું આપશે. આ રાજીનામું રાજ્યપાલને સોંપવામાં આવશે. રાજ્યપાલ હરિયાણા હતા, રાજ્યપાલને આનંદ પાનંદમાં અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે અને તેમને કહેવામાં આવ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, રીસફલિંગની જે ચર્ચાઓ છે રીસફલ અહીંયા આગળ થઈ શકે છે. આવતીકાલે બધા જ મંત્રીઓ દ્વારા રાજીનામું આપી દેવામાં આવશે અને પરમ દિવસે રીતિ એટલે કે આવતીકાલે ગુરુવાર છે, શુક્રવારના દિવસે નવા મંત્રીમંડળ જે છે એ શપથ ગ્રહણ કરશે. અને આપણી સાથે આજે લિસ્ટ આપણે ફોટાઓનું છે, એ ફોટાઓમાં દાદાની અત્યારની જે સરકાર છે એ સરકારની પહેલા તો ચર્ચા કરી લઈએ કે જે અમારી પાસે સમાચાર આવી રહ્યા છે તેના પ્રમાણે ચારથી પાંચ મંત્રીના જે ચહેરા છે એ એવા હશે જેમની દિવાળી સુધરી જશે, કારણ કે એ અહીંયા આગળ મંત્રીમંડળમાં કન્ટિન્યુ કરવાના છે અને એ મંત્રીમંડળની અંદર જ આપણને જોવા મળશે. જેમાંથી પહેલું નામ છે એ બલવંતસિંહ રાજપૂતનું છે, બીજું નામ જે છે એ કુંવરજી બાવળિયા છે, ત્રીજું હર્ષભાઈ સંઘવી છે અને ચોથું જે નામ છે એ પ્રફુલભાઈ પાનસેરિયાનું છે. આટલા લોકો જે છે એ અત્યારે અમારી પાસે ચર્ચામાં આવી રહ્યા છે કે આ જે ચાર નામ છે આ ચાર નામ કન્ટિન્યુ રહેશે અને આ સિવાય આખે આખું મંત્રીમંડળ જે છે એ બદલાઈ જશે. સૌથી મોટી વાત અહીંયા